તો ચાલો મિત્રો, કેમ છો? જય માતાજી, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અત્યારે જો હું કારખાનેથી ઘરે વહી આવ્યો છું અને અમારે જો અત્યારે ઓળાનો પ્રોગ્રામ ચાલુ છે. ડુંગળી અત્યારે કટિંગ થાય છે. આ જો થાળીમાં ઓળો હવે આગળ બનાવવાનું છે. અમારે જો અહીં ટમેટા છે અને આપણે અહીં દેશી એકદમ રોટલા છે અને સંભારો છે. અમારે બનાવી છે હિરલ. કા એટલે આ રડે કેવું છે?
હા, ડુંગળી રડાવે આપણે.
ડુંગળી ડુંગળી રડાવે. હા, આ સલાડ માટે નહીં, સલાડ માટે છે હું છે આજે શાક બનાવવા માટે. બાકી તો કાલ માટે બકાલું બીજું છે, રીંગણા છે, સોળા છે, મરસા છે લાલ. અને અમારે જો બધું અત્યારે બનાવે છે ઓળો રોટલો. હા,
નાખવું કે ખાટું થઈ જાય? હા, એ અડધું નાખ દઉં.
હવે ટમેટા હોય તો મસ્ત બને. હવે એનાથી થોડું કઈ ખાટું થાય.
એમ છે.
ચાલો મિત્રો, આપણે હલવામાં જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ધાણા જીરું, પછી નિમક, હળદર, લસણમાં વાટેલું મરચું. તો હવે આપણે એડ કરવાનું છે ડુંગળી ને ટમેટા. હાલો, ડુંગળી એડ કરીએ. જે નિમક,
લીમડો, ધાણા જીરું,
ધાણા જીરું,
હળદર,
હળદર, હવે મરચું એડ કરી દઈએ. હાલો, હવે આપણે એડ કરી દઈએ છીએ. દહીં પાકી ગયું છે.
એ પાકી જાય, મિક્સ થઈ જાય.
હમ ચાલો મિત્રો, હવે આપણે આગળ હમણાં ઓળો તૈયાર થઈ જાય એટલે આપણે અહીંયા રોટલા ને બધું છે પછી જમવા બેસી જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી ફાઇનલી મિત્રો, જો અત્યારે કેટલા બધી રોટલા કરી નાખ્યા છે. અહીંયા છે આપણે સંભારો અને અમારે અહીંયા વિપુલભાઈ ખાવા બેસી ગયા જમવા, અને અમારે ભાઈ દિવ્યેશભાઈ અને આપણે હીરો ઓળો. તો હવે અમે જમી લઈએ આપણે બાજરાના રોટલા દેશી. હા,
गजब बेइज्जती है।
<laughs>
શાબાશ.
હાલો, તો હવે અમે જમી લઈએ. તો વિડીયોમાં બધા બનાવી રહેજો. તો ચાલો મિત્રો, અત્યારે અમે જમી લીધું છે અને ઓળો પણ મસ્ત બન્યો હતો અને સેજ આમ તો તીખો બની ગયો હતો. અને અત્યારે જો અમારે ધાગા કટિંગ દોરાનું કામકાજ, હું ધાગા કટિંગ દોરાનું કામકાજ અમારે આવે છે, એટલે અમારે જો અત્યારે કાપે છે.
સરસ તો ટીકો બની ગયો હતો.
હા, અમારી એમ્બ્રોઇડરી મશીનનું આવે છે, આવું બધું કાપવાનું આવે છે. આનું શું કહેવાય? સૂટ. હાડીઓ આવે, સૂટ આવે, ટાંકા આવે, એવું બધું અમારે આવે છે. અત્યારે અમારે જો જેનું ભાઈ કેળા ખાય છે, અમારે અહીંયા કેળા છે. અત્યારે હું પણ ખાઉં છું. તો હા, ભાઈ આવે છે ક્યાં?
હા, હું પણ ખાઉં છું.
ના, અમારે મારો મોટો છોકરો લગ્નમાં ગયો છે મારા મા ભેગો, એટલે આજે બેઠી ગયા છે ને હવે આવે છે. આ રૂમ અમારે અમારા માવાળો રૂમ છે. મારા મા ને મારા પપ્પાની બધી આ રૂમમાં રહે છે ને અમારે અલગ રૂમ છે ઉપર બીજા માળે, એ ત્યાં રહે છે. ને જો આવી રૂમ છે,
પપ્પા દાદા, પછી પપ્પા દાદા,
આ રીતની રૂમ છે ભાઈ અમારે અહીંયા.
તમારા પપ્પા દાદા.
હે, અમારે છે ને ભાઈ, આ ભાઈ છે ને ભણવા જાય છે હમણાં આંગણવાડીમાં. કા હે હે રીધિન બેમ ભાઈ.
જીજી અમે બે.
હા, ના હું તને કઈ ખબર આવે? કઈ આપે? શું આપે ખાવાનું?
શાક બીજું આપે.
શું આપે?
શાક.
શાક. ઓલું દૂધની બાટલીને આપતે એ આપે? એ આપે. સરસ સરસ. ચાલો મિત્રો, હવે અહીંયા વ્લોગને એન્ડ કરીએ છીએ. મારો છોકરો જેનિલ
લાઈક કરો, શેર લાઈક કરો.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
હું શું કરે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, લાઈક કરો. આમ આમ અહીંયા હામું બોલીને કહેવાય, બોલ હવે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, પછી
પછી
ઓકે, હવે હવે કે કે હવે મળીશું નવા વ્લોગમાં.
યાદ યાદ કરો.
હવે કે હવે હવે એમ કે હવે મળીશું નવા વ્લોગમાં એમ કે.
મને થોડુંક આવડે, ભાગો, એમ થોડુંક આવડે.
તો હાલો વ્લોગને એન્ડ કરીએ છીએ. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવતા કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, ટાટા, બાય બાય.
ટાટા.